આ માણસનું શરીર એકમાત્ર સાધન છે કે જેનાથી તમે આલોક પણ સુધારી શકો અને પરલોક પણ સુધારી શકો. બીજા કોઈ પણ દેહથી શક્ય નથી. પશુ, પક્ષી, જીવ, જંતુ, વૃક્ષ, વનસ્પતિ, જળ, ચેતન, આ બધી જ યોનિઓ કેવલ કર્મનું ફળ ભોગવવાની વ્યવસ્થા છે. માણસ બુદ્ધિથી ધર્મનું આચરણ કરે છે. માણસ ચાહે તો દેવ બની શકે ને ચાહે તો દાનવ બની શકે, ચાહે તો ઉદ્ધાર કરી શકે ને ચાહે તો પોતાનું પતન પણ કરી શકે. એટલે આ શરીરથી ધર્મનું આચરણ કરી આપણે આલોકને પણ સુધારી શકીએ અને પરલોકને સુધારવાની વ્યવસ્થા પણ કરી શકાય. અને એ માટે કોઈ પણ એક સંપ્રદાયની પરંપરાથી દીક્ષિત થઈ ઈષ્ટ પ્રાપ્તિના આપણા લક્ષ્ય માટે આપણે પ્રસ્થાન કરીએ છીએ. જેમ કે પુષ્ટિ માર્ગીય vaishnav છીએ, બ્રહ્મ સમન લીધું છે, ભગવત સેવા આપણો દાસ ધર્મ છે. ભગવત સેવા કરતા કરતા એ રસાનુભૂતિ સુધી પહોંચે તો vaishnav ધર્મ એ આપણો આત્મધર્મ. વર્ણ ધર્મ, તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કયા વર્ણમાં છો, દરેકની જુદી જવાબદારી છે. આશ્રમ ધર્મ, બ્રહ્મચારીનો ધર્મ જુદો, ગૃહસ્થીનો ધર્મ જુદો, સંન્યાસીનો ધર્મ જુદો. ગૃહસ્થી છો, ઘરમાં મા બાપની સેવા કરવી જોઈએ, ઘર, પરિવાર, કુટુંબનો નિભાવ કરવો જોઈએ, બાળકોને સારા સંસ્કાર આપવા જોઈએ, અતિથિનો સત્કાર કરવો જોઈએ. સમાજમાં રહીએ છીએ, સમાજનું ઋણ છે, એની સેવા કરીને ઋણ ચૂકવો, આ બધો ગ્રસ્ત ધર્મ છે. તો ટૂંકમાં ધર્મ એટલે કર્તવ્ય.